બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આગામી 7/6/2025ના બકરીદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ, જેમાં બોટાદના ઇન્ચાર્જ એસપી સૈયદ સાહેબ તથા ડીવાયએસપી મહર્ષિ રાવળ સાહેબ તથા ડીવાયએસપી શ્રીમતી દેસાઈ સાહેબ તથા પીઆઈ શ્રી ખરાડી સાહેબ તથા એએસઆઈ શ્રી અરવિંદભાઈ સુવારાની ઉપસ્થિતિમાં આ બકરીદનો તહેવાર ભાઈચારા અને કોમી ઇખલાસ સાથે મનાવવામાં આવે તે માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં તમામ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અધિક્ષક દ્વારા આ ઈદના તહેવાર ભાઈચારા સાથે ઉજવવામાં આવે તેવા સૂચન કરવામાં આવ્યા હતા અને સાથે સાથે પર્યાવરણ દિવસ હોય તેને લઈ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં મહાનુભાવો વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ અને ઈદના તહેવાર નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ફૂટમાર્ચ પણ કરવામાં આવેલ હતું. રિપોર્ટર ઇમરાન કળગથરા સાથે સિકંદર જોખિયા, SG news Gujarati, Botad.
Sir, આજે બોટાદ શહેર ખાતે શાંતિ સમિતિની બકરી ઈદને લઈ અને મિટિંગ યોજવામાં આવી છે, શું કહીશું, શું વિગત છે?
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજે બોટાદ શહેર પોલીસની અંદર આગામી 7 જૂનના રોજ બકરીદનો જે તહેવાર છે એ નિમિત્તે બોટાદ શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી છે. એ બેઠકમાં એસડીપીઓ શ્રી બોટાદ તેમજ એસસી એસટી ડીવાયએસપી શ્રી પણ હાજર હતા. એ મિટિંગની અંદર જે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના જે આગેવાનો છે એમને સૂચનો કરવામાં પણ આવેલા છે અને એમના સૂચનો પણ ધ્યાને લેવામાં આવેલા છે. અને આગામી જે 7 તારીખે જે તહેવાર છે એ શાંતિમય પસાર થાય એનું એક આયોજન પણ સરસ રીતે કરવામાં આવેલું છે. હાલમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાણપુર અને ગઢડા વિસ્તારમાં પણ એલસીબી અને એસઓજીના અધિકારી તેમજ લોકલ અધિકારી મારફતે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને સાથે રાખીને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું છે. સાથે સાથે નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બાબતે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે પબ્લિકની અંદર એક જાગૃતતા આવે એ અનુસંધાને અમારા વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બેનર સાથે લોકોમાં જાગૃતતા આવે એવા કાર્યક્રમ કરવામાં આવેલા છે.